નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે રાત્રિ ચોરો એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો પંચ્યાસીના મુદ્દામાલની ઉઠાંતરી કરી ગયા. આ અંગે રાજપારડી પોલીસમાંથી મળતી વિગત મુજબ, રાજપારડી ગામે કન્યા શાળા ફળિયામાં રહેતા કનુભાઈ દેવશીભાઈ રબારી બીમાર થયા હોવાથી તેમના પત્ની અને પુત્રની સાથે તારીખ સત્તર મીના રોજ મકાને તાળું મારીને વડોદરા દવાખાને સારવાર માટે ગયા હતા અને તેમના નાના ભાઈ મહેશભાઈ રબારીને ઘરની દેખરેખ રાખવા જણાવ્યું હતું. દરમિયાન ગતરોજ તારીખ ઓગણીસ મીના રોજ સવારના પાંચેક વાગ્યાના અરસામાં મહેશભાઈ તેમના ભાઈના બંધ મકાનને જોવા ગયા ત્યારે મકાનના આગળના દરવાજાનો નકુચો તૂટેલો હતો. અંદર જઈને જોતા મકાનના રૂમમાં આવેલ ત્રણ દિવાલ કબાટોના લોક તૂટેલા હતા અને સામાન વેરવિખેર પડેલો હતો. મહેશભાઈ આ અંગેની જાણ વડોદરા ગયેલ તેમના ભત્રીજા ધાર્મિકને ફોન દ્વારા કરી હતી. ત્યારબાદ મહેશભાઈના ભાભીનો ફોન દ્વારા સંપર્ક કરાતા તેમણે કબાટમાં મૂકેલ સોના ચાંદીના દાગીનાની માહિતી આપી હતી, પરંતુ કબાટમાં મૂકેલ દાગીના તેમની જગ્યાએ જણાયા ન હતા, જેથી ત્રણ કબાટમાં મૂકેલ સામાનને તસ્કરો ઉપાડી ગયા હોવાની ખાતરી થઈ હતી. તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના વિવિધ દાગીનાની રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ સિત્યાસી હજાર પાંચસો પંચ્યાસીનો મુદ્દામાલ ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું હતું. જેથી મકાન માલિક કનુભાઈ રબારીના ભાઈ મહેશભાઈ દેવશીભાઈ રબારી, રહેઠાણ રાજપારડી, તાલુકા ઝઘડિયાએ બંધ મકાનનું તાળું તોડી સામાન ઉઠાવી જનાર અજાણ્યા તસ્કરો વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકે ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Abdul Rauf Khatri, News seven India, Umalla.